નમસ્કાર મિત્રો, હું છું વિનય સોલંકી અને મારી ચેનલ emotional topics and songs માં તમારું બધાનું હાર્દિક સ્વાગત છે. અને મિત્રો, રોજ આપણે એક ટોપિકની ચર્ચા કરવાની હતી, તો એ ટોપિકો હું ચર્ચા તમારી વચ્ચે કરું છું, તો તમને કેવા લાગે છે એ મને જણાવજો. અને મિત્રો, આજનો આપણો ટોપિક છે હારજીત. હાર અને જીત બંને સાથે છે મિત્રો. મિત્રો, કોઈ પણ સ્પર્ધા કે કોમ્પિટિશન હોય તો કો તો જીત કો તો હાર થતી હોય છે. તો મિત્રો, જીત થાય તો આપણા મનની પ્રસન્નતા ડબલ થઈ જાય છે અને આપણે ખુશ થઈને લોકોને પેડા વેચીએ છીએ. પરંતુ હાર થાય તો નિરાશ અને ઉદાસ બની જઈએ છીએ, સાવ ઉતરેલી કઢી જેવો ચહેરો બની જાય છે. તો મિત્રો, રમત કે સ્પર્ધામાં હાર જીત તો થાય જ, પણ દરેક પરિસ્થિતિમાં આપણે ખુશ રહેવું જોઈએ. કેમ કે જીત થાય તો આપણને એવો અહેસાસ થાય છે કે આખરે આપણી મહેનત ફળી તો ખરી. અને હાર થાય તો ઉદાસ થવાને બદલે એક પોઝિટિવ સોચ દિમાગમાં રાખવી કે આખરે મેં પ્રયત્ન કર્યો તો ખરો. મિત્રો, પ્રયત્ન કરવાથી શીખ મળે છે. તો જીવનમાં હાર થાય તો ક્યારે એવું નહીં વિચારવું, એવું નહીં માનવું કે હવે મારાથી કંઈ નહીં થાય. હારને પગથિયું માનવું, કેમ કે હજી ટોચ તો ખૂબ ઊંચે છે અને આપણે પહેલા પગથિયાથી જ એવું વિચારીશું કે હવે મારાથી બીજા પગથિયા નહીં ચડાય. મિત્રો, હાર મળવાથી મનોબળ મજબૂત બનાવો, કેમ કે જીત ત્યારે જ થાય કે જ્યારે ભગવાન ઘણી વખત પરીક્ષા કરાવીને જાણી જોઈને તમને હાર અપાવે છે, જેથી તમે વધુ મજબૂત બનો. એક છોકરો સતત 3 વર્ષથી પોલીસની પરીક્ષા આપી રહ્યો હતો. તે શારીરિક કસોટીમાં દર વખતે રનિંગમાં જ ફેલ થાય મિત્રો.
રનિંગની કસોટીમાં જ ફેલ થાય, કોઈ વખતે 5 સેકન્ડ માટે રહી ગયો તો એના જીવનમાં નેગેટિવ થિંકિંગ ઘર કરી ગયું કે હવે આ પરીક્ષા આપણાથી નહીં અપાય, આપણું કામ જ નથી. તો મિત્રો, એણે બિલકુલ આશા છોડી દીધી અને પરીક્ષા આવી છતાં તે આપવા ના ગયો. મિત્રો પૂછવા લાગ્યા, યાર, તે તો આટલી બધી મહેનત કરી, આટલી બધી પ્રેક્ટિસ કરી, છતાં પણ કેમ પરીક્ષા આપવા ના ગયો? તો એણે કહ્યું, બસ હવે મારે પોલીસ બનવું જ નથી. અને સ્કૂલમાં કબડ્ડી રમાડતી વખતે એના પગમાં ક્રેક થઈ મિત્રો, તો એ સરખી રીતે ચાલી પણ શકતો નહોતો, પણ મમ્મી પપ્પાએ એને હિંમત આપી ચાલતો કર્યો અને ધીરે ધીરે સ્વસ્થ બનાવી દીધો અને કહ્યું કે દીકરા, તું પોલીસની પરીક્ષા આપ, અમે બંને જણા તારી પરીક્ષામાં ઓડિયન્સ તરીકે તને સપોર્ટ કરીશું. જ્યારે તારો કોન્ફિડન્સ તૂટતો જણાય ત્યારે અમારી સામે એક વખત નજર કરજે. તો એને કહ્યું, પણ પપ્પા, મોડ મોડ તો મારો પગ સાજો થયો છે. તો પણ પપ્પાએ એને હિંમત આપી. જેવો એ છોકરો રનિંગની પરીક્ષા આપવા ગયો તો કોન્ફિડન્સ સાથે રનિંગ કરી અને જ્યારે તે જીતની એકદમ નજીક હતો મિત્રો, તો એનો કોન્ફિડન્સ તૂટતો જણાયો અને એના પગની ક્રેકમાં પણ દુખાવો થવા લાગ્યો. પણ એને અચાનક પીચની સામે એક કોર્નર ઉપર ઉભેલા પોતાના મા બાપને જોયા અને પગની પીડા સહન કરીને પણ તે દોડ્યો. શ્વાસ ચડતો હતો એક બાજુ, છતાં પણ દોડવા લાગ્યો અને આખરે એની જીત થઈ. મિત્રો, મનને મક્કમ બનાવો તો જીત નક્કી તમારી જ થશે. મિત્રો, કદાચ તમારી હાર થાય તો લોકો ભલે એણે હાર માનીને તમારી મજાક ઉડાવી, પણ તમારું મન એ હારમાં જ તમારી જીત છુપાઈ લે છે એવું માનવું. કેમ કે લોકોના મોઢે ગળનું બાંધવા તો આપણે જવાના નથી. એમની વાતો કોઈ હારેલા વ્યક્તિનો આત્મવિશ્વાસ તોડવાની હોય છે. મિત્રો, એક નાનકડો છોકરો એક તારો એટલે કે તંબુરો લઈને રેલવેના ડબ્બામાં એક તારો વગાડીને સુરીલા અવાજે ગીતો ગાતો અને લોકો તેને પૈસા આપતા. તો ટ્રેનના ડબ્બામાં બેઠેલા અમુક પ્રોફેશનલ લોકો વાતો કરે છે, આજકાલ તો ભીખ માગવાનો ટ્રેન્ડ પણ જુદા પ્રકારનો થઈ ગયો છે. લોકો સુંદર ગીતો ગાય, તંબુરો વગાડી ભીખ માગે છે.
પણ મિત્રો, ટ્રેનમાં બેઠેલા કોઈ સંગીતકારના કાનમાં એના ગીતના અવાજ સંભળાયો તો એણે એ છોકરાને ઉઠાવીને ખૂબ પૈસા કમાતો કરી દીધો. મિત્રો, કોઈ વ્યક્તિને તોડીને એની હાર નક્કી કરનાર આપણે નથી હોતા, પણ એની કળાને ખીલવીને, એના જીવનમાં પુષ્પો બિછાવીને એની જીત નક્કી છે એમ એનો કોન્ફિડન્ટ વધારવાનું કામ કરજો. મિત્રો, રમત અને સ્પર્ધામાં હાર જીત જેવું કંઈ હોતું નથી, કેમ કે જીત એ તમારી સાચી મહેનતનું પરિણામ છે અને હાર એ તમારી મહેનતમાં હજી થોડી કચાશ છે એનું પરિણામ છે. મિત્રો, ધોરણ 12ની પરીક્ષામાં એક નહીં, બે નહીં, પણ સતત 3 વાર ફેલ થનાર સ્ટુડન્ટ ને મા બાપ નકામો સમજે છે અને કહે છે કે ભણવું એ તારું કામ નહીં, તું અત્યારથી કોઈ નાનો ધંધો કે ચાની કીટલી ખોલી નાખ, તું અભ્યાસમાં ક્યારેય આગળ નહીં વધી શકે. આખરે એ સ્ટુડન્ટ 3 વાર ફેલ થવા છતાં પણ હિંમત હારતો નથી અને ચોથી વાર એક્ઝામ આપીને 90% લાવી આખા કુટુંબનું નામ ઊંચું રાખે છે. મિત્રો, કારણ કે સતત ફેલ થવાના લીધે, સતત હાર મળવાના લીધે તે એટલો બધો ઘડાઈ ગયો હોય છે કે ધોરણ 12ના ટ્યુશન ક્લાસીસ ચલાવીને પાસ થવાની ગેરંટી સારા પર્સન્ટેજ સાથે આપે છે અને ફેલ થાય તો ફી નહીં લેવાની. મિત્રો, હાર એ તમારું ઘડતર કરે છે. એ છોકરો અત્યારે ખૂબ જ પૈસો કમાય છે. જ્યારે મા બાપની વાત માનીને હાર સ્વીકારી ચાની કીટલી ખોલી દીધી હોય તો જીવનમાં ક્યારેય આગળ વધી ના શકે. તો મિત્રો, જીવનમાં ક્યારેય હાર શબ્દ મગજમાં લાવતા જ નહીં. એક વખત શાયદ તમે હારી જાઓ તો એક વાત મગજમાં રાખજો કે ભગવાન તમને કોઈ નવી ચુનૌતી માટે તૈયાર કરે છે. મિત્રો, આળસને જીવનમાંથી હંમેશા માટે ખંખેરી નાખજો, કેમ કે આપણે બાળપણમાં સાંભળેલી એક કહાની યાદ કરીએ કે એક કાચબો ધીમે ધીમે સસલાને રેસમાં હરાવે છે. હવે તમે કલ્પના કરો કે ક્યારેય આ શક્ય બને? જબરદસ્ત સ્પીડમાં દોડતું સસલું ક્યારેક ઓવર કોન્ફિડન્સમાં આવીને આળસ કરે છે, પરિણામે કાચબો એ રેસ જીતી જાય છે. તો મિત્રો, જીવનમાં જો તમારી જીત નિર્ધારિત કરી હશે કુદરતે, તો તમે ઓછો પ્રયત્ન કરશો તો પણ જીત તમારી થશે. પણ એનો મતલબ એમ નહીં કે બિલકુલ પ્રયત્ન નહીં કરવો, કેમ કે મહેનત કર્યા વગર ભગવાનના મંદિરે જઈ કહીએ કે મને પાસ કરી દેજે, તો ભગવાન ક્યારેય રાજી રહેતો નથી. મિત્રો, મારો આજનો આ હારજીત ટોપિક તમને કેવો લાગ્યો મને જરૂરથી જણાવજો અને એ સબ્જેક્ટ ઉપર એક શાયરી થઈ જાય. जीवन के मैदान में तू बस कर्म किए जा, हार और जीत का फैसला उस रब पे छोड़ दे। जीवन के मैदान में तू बस कर्म किए जा, हार और जीत का फैसला उस रब पे छोड़ दे, तू बस संघर्ष किए जा। हार हो तो रब तुम्हें और मजबूत बनाना चाहता है, उतना ख्याल मन में रख। और अगर जीत मिले तो खुशी में पागल बनकर अपनों को भूल मत जाना, बल्कि सबके साथ आनंद में रह के खुशियों को बांटना सीख मेरे दोस्त। पल भर की है जिंदगी और तुम इस हार जीत के चक्कर में मत रहना, हमेशा एक दूसरे की परवाह करना। મિત્રો, મારો હારજીત ટોપિક કેવો લાગ્યો, શાયરી કેવી લાગી મને જરૂરથી જણાવજો અને હંમેશા કોમેન્ટ કરવાની રાખજો. મને ખબર પડે કે મારા મિત્રોને મારા ટોપિકો ગમે છે, મારી શાયરીઓ ગમે છે, તો હું વધારે સારું લખવામાં અને તમારી આગળ રજૂ કરવામાં મારો ઉત્સાહ વધે. મિત્રો, આ ટોપિકો મેં દરેકને જીવનમાં કંઈક બોધપાઠ મળે એ હેતુથી કર્યા છે. મિત્રો, કોઈ એવું પણ વિચારતું હશે કે આ ભાઈ ને એવું કયું ભૂત વળગ્યું છે તે યુટ્યુબ ચેનલના મારફતે જે આપણે બધા જાણીએ છીએ એ આપણને જણાવે છે. આ તે વળી કહેવાની કઈ વાતો છે. પણ મિત્રો, ખરેખર આપણે એવી ઘણી બધી નાની નાની માઇક્રો બાબતો એવી હોય છે કે આપણે જાણતા હોવા છતાં પણ એનો જીવનમાં ઉપયોગ કરતા નથી અને પરિણામો ખરાબ આવે છે, ઝઘડા થાય છે, એકબીજા સાથે સંપીને રહી શકતા, ઘણા બધા કારણો આવે છે. તો મિત્રો, મારા ટોપિકોમાં એટલું તો છે જ કે તમને એક ટીમની, એક પરિવારની જેમ રહેતા શીખવાડે.
અને હું પણ માણસ જ છું મિત્રો, ભૂલ મારાથી પણ થઈ શકે, એવું નહીં, પણ મને તમારો બધાનો સપોર્ટ જોઈએ છે. જય માતાજી મિત્રો, મારો આ ટોપિક અહીંયા હારજીતનો પૂરો થાય છે. જય દ્વારકાધીશ.